રાજકોટ શહેરના વાવડી વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલાને પોતાના પ્રેમીના કહેવાના કારણે પોતાના પતિથી છૂટાછેડા લેવા ભારે પડ્યા છે. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીનમસ ગામ ખાતે રહેતા રાહુલ હુંબલ દ્વારા મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તો આ સાથે જ તેના પતિથી છૂટાછેડા લેવા માટે પણ કહેવામાં આવ્યું, પરંતુ છૂટાછેડા લઈ લીધા બાદ પણ રાહુલે લગ્ન નહોતા કર્યા. બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. પોલીસ તપાસમાં મહિલાને હાલ સંતાનમાં બે દીકરી અને દીકરો હોવાનું સામે આવ્યું છે, જ્યારે કે આરોપી રાહુલને પણ ત્રણ સંતાનો હોવાનું સામે આવ્યું છે.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી, તેમાં આ કામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા, ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ. ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદી બેનને સુરત જવાનું હોય, કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતાં તેઓને લક્ઝરીમાં મુલાકાત થયેલ. ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમેલ અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધેલ.
સાહેબ, શું તમને શું લાલચ આપવામાં આવતી હતી ને ત્યારબાદ તમે?
લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વગેરે હકીકત છે.
સાહેબ, આરોપીની ધરપકડ ક્યાં?
આરોપીની ધરપકડ થઈ ગયેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ સાહેબ આરોપીનો?
ના, ગુનાહિત ઇતિહાસ કંઈ નથી.
સાહેબ, મારઝૂડ પણ કરવામાં આવી હતી આરોપીની.
આ છે, એમાં મારઝૂડની કલમ લગાડેલી જ છે.
હાલ તો રાજકોટ શહેર તાલુકા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, તેમજ ગુનાના પુરાવા પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.